કોઈ તૈયારીમાં લાગી ગયું છે અને આ વચ્ચે કોંગ્રેસ દ્વારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી ન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના પર સૌ કોઈ વિરોધ કરી રહ્યું છે. અને આ વચ્ચે Rajkot માં ઇન્દ્રભારતી મહારાજે કોંગ્રેસની ઝાટકણી કાઢતા કહ્યું હતું કે કોંગ્રેસ કયા મોઢે રામ મંદિર પર નિવેદનો આપે છે. રામ મંદિરના નિર્માણ અંગે વાત કરતા ઇન્દ્રભારતી મહારાજે કહ્યું હતું કે ક્યાં લખ્યું છે કે મંદિર પૂર્ણ થયા બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા કરી શકાય? અગાઉ જ્યારે સોમનાથમાં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ 15 વર્ષ બાદ મંદિર નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. કોંગ્રેસ કયા મોઢે રામ મંદિર પર પોતાના નિવેદનો આપી રહી છે?
સનાતન હિન્દુ રક્ષક સમિતિ દ્વારા જે આજે રામ વધામણાનું આયોજન, એની અંદર વિજયભાઈ વાઘ, ભરતભાઈ તેમજ અન્ય બધા જે આની અંદર સહયોગ દીધો છે તન મન ધનથી, એ બધાને હું વિનવું છું. અને આજ રોજ જે 17 તારીખથી જે આ આયોજન ચાલુ થયું છે એ 22 તારીખ સુધી જેમ આપણો 5 દિવસનું દિવાળી મહોત્સવ હોય એવી રીતે આજે સમસ્ત ભારતની અંદર નહીં પણ સમસ્ત વિશ્વની અંદર જ્યાં જ્યાં હિન્દુ વસે છે અહીંયા આજે રામલલાના વધામણા. અને હરેક ભારતીય નાગરિકને હું હિન્દુઓને કહું છું કે આ અવસર આપણે આપણી ઘણી પેઢીઓ વહી ગઈ આ દિવસની રાહ જોતા જોતા, અને આજે આપણે એક સૌભાગ્ય છીએ કે આજે આ દિવસ જોવાનું આપણે અવસર મળ્યું છે. અને પ્રથમ તો હું ભારતના યશસ્વી વડાપ્રધાન NarendraModi સાહેબનું ખૂબ જ દિલથી એને હું આશીર્વાદ આપું છું.
આગામી દિવસોમાં અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના શિક્ષક, કર્મચારી અને વિદ્યાર્થીઓ એક જેવા યુનિફોર્મમાં જોવા મળશે. સ્કૂલ